જય ચેહરમાં, જય સતીમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuchમાં આપ સૌનું સ્વાગત છે. નવરાત્રિના બીજા નોરતે, આ નવરાત્રિના પરબ અને સતોધર્મી દિવસોની અંદર માતાજીના ઉપાસનાના દિવસો ચાલી રહ્યા છે. એવા પવિત્ર દિવસોની અંદર આપણે આજનો મસ્ત મજાનો વિષય bhairav_sadhna તો શું સંસારી કરી શકે કે ના કરી શકે? સૌપ્રથમ આ વિષય પર એક ભાઈને જાણું કે ભૈરવ વિશે થોડી માહિતી આપો. તો શરૂઆતમાં જોઈએ તો ભૈરવજી બ્રહ્માના દરબારની અંદર દેવો, ઋષિઓ, ઋષિમુનિઓ બધા ભેગા થઈને બેઠા છે. ચર્ચા વિચારણા સભા ચાલી રહી છે અને આ સભાની અંદર એવો એક વિચાર રજૂ થયો કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ઋષિગણો, આ સૌથી મોટું કોણ, મહાન કોણ? ત્યારે વાર્તા વિમર્શ ચાલી રહ્યું છે, ચર્ચા ચાલી રહી છે અને આ ચર્ચાની અંદર શિવજીએ પોતાની કળા છોડી અને બ્રહ્માજી બોલી ઉઠ્યા કે સૌથી મોટો હું, પૃથ્વીનું અથવા જે સર્જન કર્યું છે, સર્જન કરતા હું છે, મારું સર્જન કરેલું છે એટલે સૌથી મોટો હું. પણ તે વખતે એ સભાની અંદર કૃત કહે છે કે ના, હું નારાયણનો અંશ છું અને સૌથી મોટો હું છું. આ બેની ચર્ચા એટલી બધી ચાલી, બ્રહ્માજીની કૃત વચ્ચે ચર્ચા એટલી ચાલી, લાંબી ચાલી, એટલી ચર્ચા લાંબી ચાલી કે છેલ્લે દેવો બંનેને મનાવવા માંગે છે પણ માનતા નથી. ત્યારે ચાર વેદ બોલે છે કે ભગવાન સૌથી મોટા શિવ છે. પણ તે વખતે પણ બ્રહ્માજી પોતાની અંદર મોહિત થઈ જાય છે અને કહે છે કે ના, હું જ મોટો છું. ત્યારે એક જ્યોતિ સ્વરૂપે એક જ્યોત પ્રગટે છે અને આ જ્યોત પ્રગટ થાય છે ત્યારે બ્રહ્માજી કોપાયમાન થાય છે અને કહે છે કે, ત્યારે બ્રહ્માજીનું પાંચમું મુખ બોલે છે કે આ કોણ વચ્ચે બોલવા વાળું, આપણા બેની વાતની અંદર ત્રીજો કોણ આવી ગયું? એમ કરી પોતે ક્રોધિત થાય છે અને કીધું કે શિવજી નહીં પણ હું જ મોટો. જ્યારે શિવજીની આવી અવગણના કરવામાં આવે છે ત્યારે પ્રગટ થયેલી જ્યોત ખૂબ જોરથી જોરથી રડવા માંડે છે અને રડતી જ્યોતને જો ભૈરવ કે મારા પાંચમા મુખમાંથી તું ઉત્પન્ન થયું છે એટલે તને ભૈરવ તરીકે બ્રહ્મા કહે છે કે ભૈરવ તારું નામ છે, તું પાંચમા મુખમાંથી ઉત્પન્ન થઈને આમ રડી શા માટે રહ્યું છે? ચાલો આજથી તારું નામ ભૈરવ પાડું, તને દુનિયાની અંદર પાલન પોષણ કરવાની ક્ષમતા આપું છું. જ્યારે પોતે જાતે પોતાના વખાણ કરવા માંડે છે ત્યારે ભૈરવ આ શિવજીની અવગણના કરી હોય છે એટલે ક્રોધિત થાય છે અને ક્રોધિત રુદ્ર સ્વરૂપ ધારણ કરી પોતાના ડાબા હાથના નખ વડે એ પાંચમું મુખ ભગવાનનું બ્રહ્માજીનું ઉડાડી દે છે. ત્યારે પાંચમું મુખ ઉડે છે ત્યારે બ્રહ્માજીને જ્ઞાન થાય છે કે ઓહો, મેં તો શિવજીની અવગણના કરી નાખી. અને ભૈરવ પણ તે વખતે પોતાનું રુદ્ર સ્વરૂપ ધારણ કરે છે. ત્યારે શિવજી કહે છે કે આ બ્રહ્માજીના પાંચમા મુખ તમે છેદ કર્યો છે, એથી તમને બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે. જાઓ ભૈરવ તરીકે ત્રણેય લોકમાં ભ્રમણ કરો. ત્યારે શિવજી બ્રહ્માજીનું મસ્તક લઈ અને ભ્રમણ કરે છે અને કરતા કરતા કાશીમાં આવે છે અને કાશીના દ્વારપાલનું સ્થાન તેમને મળે છે. એટલે આ ભૈરવના 12 રૂપ, 12 રૂપની અંદર બટુક ભૈરવ અને બાળ ભૈરવ એ સૌમ્ય રૂપ છે એમના. એમની પૂજા, એમની અર્ચના સંસારી દરેક વ્યક્તિ કરી શકે. અને ભૈરવની અંદર એવું છે, દેવી શક્તિ પ્રાપ્તિ માટે ભૈરવની પૂજા જરૂરી છે. પરસ્પર બંને છે. જો ભૈરવને મેળવવા હોય તો દેવી શક્તિની પૂજા કરવી પડે અને દેવી શક્તિને મેળવવા હોય તો ભૈરવની પૂજા કરવી પડે. શિવની આરાધના કરવી હોય તોય પેલી ભૈરવની પૂજા કરવી પડે. એટલે ભૈરવની પૂજા તાંત્રિક હોય, સતોધર્મી હોય, સપની હોય, વૈદિક હોય, કોઈ પણ પૂજા હોય, ભૈરવની પૂજા અનિવાર્ય છે, અનિવાર્ય છે અને અનિવાર્ય છે. ભૈરવની પૂજા વગર કોઈ શક્તિ, કોઈ દેવી પૂજા અધૂરી છે એવું કહીએ તો પણ ચાલે, તો પણ ખોટું નથી. આમ જોવા જઈએ તો સંસારના માણસ એમ વિચારે છે કે ભૈરવ એ ઉગ્ર સ્વરૂપ અને રુદ્ર સ્વરૂપ છે એટલે એમની પૂજા ના થઈ શકે. આ માન્યતા ખોટી છે. હા, ભૈરવના 8 રૂપ એવા છે કે જેમનો સ્મશાનમાં વાસ છે અને યોગિનીઓ સાથે એ મરદાઓ ઉપર નૃત્ય કરે એ એમનો પ્રિય આનંદ મેળવે છે. એટલે આવા રૂપની જો કોઈ સાધક પૂજા કરે તો આવા રૂપ ભૈરવના બીજાને નુકસાન પહોંચાડનારા હોય છે, એ વાત પણ ખોટી નથી. પણ કોઈ ભાગ્યે જ કોઈ સાધક આવા રૂપની સાધના કરે, બીજાને નુકસાન પહોંચાડે એવી સાધના કરે. બાકી કોઈ સાધક એવી સાધના કરતું નથી. એ ભૈરવના બાળ સ્વરૂપને, બટુક ભૈરવની પૂજા કરે છે અને બટુક ભૈરવની પૂજા એ અનિવાર્ય છે. આમ જોવા જઈએ તો જે 10 મહાવિદ્યાની પૂજા કરી રહ્યા છે સાધકો, એની સાથે ભૈરવની પણ પૂજા કરે છે. જો સૌ પ્રથમ જો તો મહાકાળી, તો મહાકાલેશ્વર ભૈરવ. બીજું જોઈએ તો સુંદરી, તો લલિતેશ્વર ભૈરવ. ત્રીજું જોઈએ તો તારા, આ તારાની સાથે અશોભ્ય ભૈરવ.
છિન્નમસ્તા તો કે વિકરાળ ભૈરવ એની જોડે, ભુવનેશ્વરી તો મહાદેવ ભૈરવ, પછી ધુમાવતી તો કે Kal_bhairav, મહાલક્ષ્મી તો કે નારાયણ ભૈરવ, ભૈરવી તો કે બટુક ભૈરવ, માતાંગી તો સદાશિવ ભૈરવ, બગલામુખી તો મૃત્યુંજય ભૈરવ. આ ભૈરવ આ 10 મહાવિદ્યાની સાથે કામ કરી રહ્યા છે. 12 મુખ્ય 12 ભૈરવ, એમ તો 64 ભૈરવ, પણ 12 ભૈરવ જે એમાંથી 8 એમના રુદ્ર સ્વરૂપ છે. કાળ ભૈરવ, ભીષણ ભૈરવ, કપિલ ભૈરવ, સંહાર ભૈરવ અને ચંડાલ ભૈરવ, આ એમના રુદ્ર સ્વરૂપ છે. અને આ રુદ્ર સ્વરૂપ શમશાનની અંદર વાસ કરે છે. તો ભૈરવની પૂજા શક્તિની ઉપાસના સાથે જરૂરી છે. એવું નથી જે તમારી મનની ગ્રંથિ છે અને મનની અંદર જે ભૈરવ વિશેની એક છાપ છે કે ભૈરવ ઉગ્ર સ્વરૂપ છે, બીજાને નુકસાન પહોંચાડનાર છે, આની વિદ્યાથી ના કરી શકાય, આવું એવું નથી. પણ દેવી શક્તિની આરાધના કરવી હોય તો ભૈરવની આરાધના જરૂરી છે. ભૈરવ જોવા જઈએ તો એની સ્થાપના, ભૈરવની સ્થાપના તમે પોતાના મઢની અંદર ત્રિશુલ અને ત્રિશુલની લીંબુની અંદર રોજે રોજની તમે એની સ્થાપના કરી શકો છો, અથવા કોઈ પથ્થર અથવા કોઈ શિલા, એની કોઈ આકૃતિ નથી. ભૈરવનું એક રૂપ એવું છે કે સંપૂર્ણ શણગાર સાથે રજસ, જે ધન લક્ષ્મી પ્રાપ્તિ માટે આ રૂપની લોકો પૂજા કરતા હોય છે, જેને શણગાર સજ્યો છે. એક જ રૂપે 12 રૂપમાંથી એક રૂપ એવું છે કે જેને પોતે પૂર્ણ શણગાર સજ્યો છે, મુગટ ધારણ કર્યો છે, સોનાનો વસ્ત્રો ઘરેણા ધારણ કર્યા છે, વસ્ત્ર ધારણ કર્યા છે. બાકીના જે રૂપ છે એ કોઈ શિલા તરીકે જેની પર સિંદૂર લગાવી અને સિંદૂરથી એમની નાક, કાન, મોઢાની આકૃતિ બનાવી શકાય છે અને વસ્ત્રથી એમના વાઘા પહેરાવી શકાય છે. કોઈ શિલા હોય, કોઈ પથ્થર હોય, એ રીતે એને પૂજવામાં આવે છે. જ્યારે કોઈ જગ્યાએ કોઈ અઘોરપંથી હોય, વ્યામપંથી હોય, એ લીંબુ પર એની પૂજા કરી શકે છે. આ રીતે ભૈરવની પૂજા થાય છે. અને એક રાજસ રૂપ છે, એક જ રૂપ છે રજસ, કે જેની અંદર માણસ પોતાને ધન પ્રાપ્તિ માટે, લક્ષ્મી પ્રાપ્તિ માટે આ ભૈરવને ઉપાસક અથવા માળા કરી શકે છે. અને માળા સાધના સિદ્ધ કરવા માટે એ વિષય આખો અલગ છે, એ વિષય પર આપણે ક્યારેક બીજી વખત ચર્ચા કરીશું, કે જેની અંદર સાબર મંત્ર, વૈદિક મંત્રો, ઘણા બધા મંત્રો એવા છે કે સાબર મંત્ર અને વૈદિક મંત્રો. અને સાબર મંત્ર એવો છે કે જલ્દી સિદ્ધ થાય છે, પણ સાબર મંત્રથી રિચાર્જ જેવું છે, વન ટાઈમ રિચાર્જ. આ પૃથ્વી પર જેટલી વાર તમે છો એટલી વાર મોજ કરો.
પછી એ કર્મ સાથે આવતું નથી. જ્યારે વૈદિક મંત્ર છે એ તમારા કર્મની અંદર બંધાઈ જાય છે અને વૈદિક મંત્રની જે ઉપાસના કરો છો તે, અને સાબર મંત્રની, આમ સાબર મંત્ર બી નવનાથના મંત્રો છે અને આમ શંકર ભગવાનના મુખારવિંદમાંથી નીકળેલા છે. સાબર મંત્રો બી પાર્વતી, જ્યારે આ મંત્રો દરેક વૈદિક મંત્ર પર ભગવાન શિવે લોક લગાવી દીધેલો. લોક લાગે ત્યારે પાર્વતીજીને ચિંતા થઈ કે આ પૃથ્વી પર આ વિષય બીજો છે, નેક્સ્ટ વિષયમાં આપણે ચર્ચા કરીશું. એટલે ભૈરવજીના કોઈ બી મંત્ર લઈ અને તમે એની ઉપાસના, એની સાધના તમે કરી શકો છો. એટલે સંસારી હોય તો બી એમના જે અમુક રૂપ છે એ રૂપની સાધના કરે છે. ઉગ્ર સ્વરૂપ છે એની સાધના કોઈ કરતું નથી. સંસારી હોય, અઘોરી હોય કે કોઈ પણ, ખાલી વાત જ છે કે અઘોરી આ ભૈરવના ઉગ્ર રૂપની સાધના, ઉગ્ર રૂપની સાધના એ કઠિન સાધના છે. એ સાધનાની વિધિ આખી અલગ છે. કરતા હશે નો ડાઉટ કરવાવાળા, પણ એ વિધિ અને એ સાધના થોડી કઠિન છે, એનો રસ્તો અલગ છે. પણ આ સાધના ભૈરવ સાધનાની અંદર જે જગ્યાએ બલિ શબ્દનો ઉપયોગ હોય ત્યાં તમે ચોખા, તળેલા ફરસાણ એ બધી વસ્તુ તમે ધરાવી શકો છો. જે જગ્યાએ મધુપાનનો ઉપયોગ થયો હોય તે જગ્યાએ ગોળ ઘી, સોરી ગોળ દૂધ ભેગું કરી કાંસાની વાટકીમાં તમે ધરાવી શકો છો. એટલે દરેક ભોગ લગાવવાની સિસ્ટમ પણ આની અંદર છે જ. જે સતોધર્મી, જે દેવગતિની અંદર જે વૈદિક રીતે ભૈરવની સાધના કરવી હોય અથવા ભૈરવની ઉપાસના કરવી હોય તો દરેકના રસ્તા છે. આ રીતે તમે આ સાધના કરી શકો છો. તો જય ચેહરમાં, જય સધીમાં. નવરાત્રિના પરમ તપોબળવાળા દિવસોની અંદર બધાને ફરીથી જય હિંગળાજ માતા, જય ચેહરમાં અને ચેહર માતાને પ્રાર્થના કે આપ સૌ વ્યુઅર્સને સદબુદ્ધિ આપે એવી મા ચેહર ભગવતી પાસે પ્રાર્થના. જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ.